નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 19 ઓગસ્ટ 2024ને સોમવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. કેટલાક દિવસથી ગુજરાતમાં મેઘરાજાએ વિરામ લીધો છે અને અમુક વિસ્તારોમાં માત્ર છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા મુજબ હાલ આગામી 4 દિવસ માટે રાજ્યમાં કોઈ એલર્ટ નથી, માત્ર રાજ્યમાં છૂટાછવાયો વરસાદ પડી શકે છે. તેમજ હવામાન વિભાગે જણાવ્યું છે કે 21 ઓગસ્ટથી ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ આવશે. આ રાઉન્ડમાં ફરીથી ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. 21 ઓગસ્ટથી રાજ્યમાં ફરી ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમાં નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ રહેશે. તેમજ 22થી 30 ઓગસ્ટ સુધી બંગાળની ખાડીમાં એક લો પ્રેશર બનશે અને 25 ઓગસ્ટે બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બની શકે છે, જેના કારણે રાજ્યના ઘણા ભાગોમાં ઓગસ્ટના અંત સમયમાં સારો વરસાદ થઈ શકે છે. તેમજ આજે અને આવતીકાલે રાજ્યના ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે, જેમાં આજે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તેમજ ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ અને મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં હળવા વરસાદી ઝાપટાની આગાહી છે. તેમજ છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત અને તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, ગીર સોમનાથ તેમજ જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા, જામનગર જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તેમજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો દીવ, ઉના, ખાંભા તથા વેરાવળ, કોડીનાર, અલંગ અને મહુવા સહિતના વિસ્તારોમાં આજે હળવા વરસાદની શક્યતા છે. તેમજ આવતીકાલે પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ, મોરબી તેમજ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, નર્મદા, તાપી તેમજ સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, અરવલ્લી, ખેડા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, પંચમહાલ, સુરેન્દ્રનગર તેમજ કચ્છ સહિતના વિસ્તારોમાં આવતીકાલે પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તેમજ ગઈકાલે 24 કલાક દરમિયાન રાજ્યના 52 તાલુકામાં માત્ર હળવા વરસાદી ઝાપટા પડ્યા હતા. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ખેડૂત ઉત્સવ ચેનલ.